નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમૂહ લગ્નોત્સવ સમિતિ અમદાવાદ દ્વારા સરગરા સમાજના ચોથા ભવ્ય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 42 કપલે પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. સમૂહ લગ્ન સમિતિ અમદાવાદ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ સરગરા સમાજના યુવા યુવતીઓ માટેના ચોથા વિશાળ સમૂહ લગ્નનું ભવ્ય આયોજન અમદાવાદ શહેરના પાલડી રિવરફ્રન્ટ ખાતે કરવામાં આવ્યું હતું. સમૂહ લગ્નમાં કુલ 42 જોડાઓએ ભાગ લીધો, પ્રભુતામાં પગલાં પાડ્યા. આ સમૂહ લગ્નમાં વડોદરા, સુરત, અમદાવાદ તથા રાજસ્થાનમાં રહેતા સરગરા સમાજના યુવા યુવતીઓ જોડાયા હતા. આ લગ્નની વિશેષતા એ હતી કે આ સમૂહ લગ્નમાં લાખોનો ખર્ચ કરવામાં આવ્યો. દીકરીઓને કરિયાવરમાં જીવન જરૂરિયાતની તમામ ચીજવસ્તુઓ, જેમાં રાજસ્થાન સમાજમાં પ્રચલિત તાંબા પિત્તળના વાસણો સહિતની ગૃહસ્થીની તમામ વસ્તુઓ આપવામાં આવી હતી. આ પ્રસંગે અંદાજે 20,000થી વધુ લોકો માટે ભોજનની વ્યવસ્થા કરાવવામાં આવી હતી. સમૂહલગ્નમાં સમાજના આગેવાનોએ નક્કી કર્યા મુજબ ભવિષ્યમાં પણ દીકરીઓના છૂટાછેડાના બનાવ ન બને તે માટે તમામ 42 જોડાઓના પરિવારને અપીલ સાથે શપથ લેવડાવવામાં આવ્યા હતા. સાથે જ સમાજની એકતા, સંસ્કૃતિ જળવાઈ રહે તે માટે વિશેષ અપીલ પણ કરવામાં આવી હતી. સાથે સાથે સાસુ વહુ ભવિષ્યમાં એક જ પરિવારમાં મા દીકરી તરીકે જીવન વિતાવે તે ઉદ્દેશ્યથી અડધા કલાકના શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્યારે આ પ્રસંગે રાજકીય પક્ષો અને અખિલ ભારતીય સરગરા સમાજ મહાસભા સમિતિના રાષ્ટ્રીય યુવા અધ્યક્ષ જતીનકુમાર ચૌહાણ અને સરગરા સમાજના સમૂહલગ્નમાં આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ભરતભાઈ ભાટીએ વધુ માહિતી આપી હતી.
લગભગ આ 20,000 જેવી પબ્લિક હતી અને અમારું ચોથું સમૂહ લગ્ન છે. સરગરા સમાજ દ્વારા અમદાવાદ, સરગરા સમાજ અમદાવાદ દ્વારા આ ચોથો સમૂહ લગ્ન છે અને રિવરફ્રન્ટ ઇવેન્ટ સેન્ટર, પાલડી ટાગોર હોલ પાછળ, ત્યાં અમારું આજે 22/11એ સમૂહ લગ્નનું સમાપન થયું છે અને આશરે અંદાજે 20,000 પબ્લિક જેવી હતી અને 42 જોડાએ ભાગ લીધો અને સંપૂર્ણ રીતે એક પણ વાદ વિવાદ વગર સંપૂર્ણ રીતે અમારું સમૂહ લગ્ન પાર પડ્યું છે. અમે મેસેજ આવું આપવા માંગીએ છીએ કે અમારી સરગરા સમાજમાં અમે સમૂહ લગ્ન કરવાના કારણે એકતા બની છે. સમૂહ લગ્નના કારણે અમે બરોડા હોય, આણંદ હોય, નડિયાદ હોય કે અમદાવાદ, અમે ટોટલ ગુજરાતના સરગરાઓ બધા એક થયા છીએ. સમૂહ લગ્નના કારણે અમે એકબીજા નજીક આવ્યા છીએ અને અમે શિક્ષણની પણ શિબિર કરીએ છીએ અને વર વધુ પાસે શપથ પણ લેવડાયા છે. મારું નામ ભરતભાઈ સરગરા ભાટી.